સુરતમાં 6 તારીખના રોજ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અડાજણ વન વિભાગમાં કામ કરતી RFO મહિલા ઓફિસર, જેમનું નામ છે સોનલ સોલંકી, તે તેમના 5 વર્ષીય દીકરા સાથે કામરેજ જોખા રોડથી પસાર થઈ રહી હતી, ત્યારે તેમને એક અકસ્માત નડ્યું. ત્યાંના જે માણસો હતા ત્યાં જોયું કે એક ગાડી છે જેમાં RFO ઓફિસર સોનલ સોલંકી હતી, એમના 5 વર્ષીય દીકરો હતો. જે RFO ઓફિસર હતી તે લોહી લુહાણ હાલતમાં હતી. એના પછી તેમનો જે દીકરો છે તે ખૂબ જ ડરી ગયો. ત્યારબાદ એમને પીપી સવાણી અસ્પતાલ ખસેડવામાં આવ્યું છે અને અસ્પતાલમાં સીટી સ્કેનની રિપોર્ટ બાદ ખૂબ જ મોટો ખુલાસો થયો છે કે કાનના નીચેના ભાગે તે ગોળી જઈ અટકી હતી. કેટલા કલાકોની સારવાર પછી તે ગોળી છે તે કાઢવામાં આવી છે અને આગળની તપાસમાં ખૂબ જ તંત્ર જે છે, પોલીસ તંત્ર છે તે દોડતું થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સોનલ સોલંકી જે છે તે RFOમાં ફરજ બજાવતા હતા, તો બીજી બાજુ જે નિકુંજ ગોસ્વામી જે છે તે RTO inspector તરીકે પાલ ખાતે ફરજ બજાવતા હતા. તો ચોંકાવનારી વાત બીજી એ છે કે અગાઉ 3 દિવસ પહેલા જ સોનલ સોલંકીની ગાડીમાં એમને જીપીએસ પ્રાપ્ત થયું હતું, જેના પછી તેમને નજીકી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તેની તપાસ હજી ચાલુ છે. આ અકસ્માત પછી જે એમના પતિ છે નિકુંજ ગોસ્વામી, તેમનું ફોન પણ સ્વિચ ઓફ આવે છે અને તેમને સંપર્ક કરવાની કોશિશ કરી પણ એમનું કોઈક સંપર્ક થતું નથી. તો હાલ આ જે ઘટના છે ઘણા સવાલો ઊભા કરી રહ્યા છે કે એમની ગાડીમાં જીપીએસ ટ્રેકર કોણે લગાવવામાં આવ્યું અને શા માટે લગાવવામાં આવ્યું. બીજું મોટો પ્રશ્ન એ છે કે એમના પછી જે નિકુંજ ગોસ્વામી છે તેના તો ફોન ઉપાડી રહ્યા છે, સ્વિચ ઓફ કરીને ખબર નહીં ક્યાં છે.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી, જે RFO તરીકે ફરજ બજાવે છે, એમને શિફ્ટ surat સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, DYSP, PI હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં FSL અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે, એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.
ઓકે.